ચાણસ્મા ખાતે ભારત વિકાસ પરિષદનો વાર્ષિક ઉત્સવ અને પદગ્રહણ સમારંભ યોજાયો. આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે સાંજે ચાર વાગ્યાના સુમારે ચાણસ્મા હાઈવે ઉપર આવેલ સચ્ચિદાનંદ આશ્રમ ખાતે ભારત વિકાસ પરિષદ ચાણસ્માનો વાર્ષિક ઉત્સવ અને પદગ્રહણ સમારંભ યોજાયેલ હતો, જેમાં આ સમારંભ અધ્યક્ષ તરીકે શેઠ શ્રી જુગલજી ઠાકોર, પૂર્વ રાજ્યસભા સાંસદ, ભારત સરકારના ઉપસ્થિત રહ્યા હતા તથા દેસાઈ અમૃતભાઈ, સભ્ય, દૂધસાગર ડેરી તથા મુખ્ય મહેમાન તરીકે શ્રી નિમેશભાઈ નરેન્દ્રભાઈ પટેલ, પ્રમુખ શ્રી ચાણસ્મા પ્રગતિ મંડળ અમદાવાદ તથા નિલેશભાઈ વિરમભાઈ ઓઝા, લાયન્સ ક્લબ વડનગરના પ્રમુખ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ ગીતથી કરવામાં આવી, ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. મહેમાનોનો પરિચય ભારત વિકાસ પરિષદ ચાણસ્માના પ્રમુખ શ્રી એમ બી પટેલ દ્વારા આપવામાં આવ્યો. દરેક આવેલ મહેમાનોનું ચંદન તિલક, શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી જુગલજી ઠાકોરે જણાવ્યું કે તમે એક હાથે આપશો તો ઉપરવાળો તમને હજાર આપશે. હાલના ટેકનિકલ યુગમાં માતા પિતાની જવાબદારી જાતે લેવી જરૂરી છે. આજના કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદની અંદર જે લોકોએ સારી પ્રવૃત્તિઓ કરી હોય તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન દશરથભાઈ પ્રજાપતિ અને જૈલેશભાઈ સથવારા દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
પરિષદ એક એવી સંસ્થા છે કે જે સમાજની અંદર કચડાયેલો વર્ગ હોય એને સતત મદદ કરવી, કે જે શૈક્ષણિકથી વંચિત હોય, કોઈ જગ્યાએ આરોગ્યની ચિંતા હોય કે કોઈ પણ કોઈ એવી મહામારી હોય, એવા કોઈ પણ વસ્તુ હોય એની અંદર આ સંસ્થા દ્વારા કોઈક ને કોઈક રીતે મદદ કરતા હોય છે. અને વિશિષ્ટ પ્રકારના જે લોકો હોય, જે અલગ સમાજમાં જે પોતાની અલગ છાપ ધરાવતા હોય, એવા લોકોનો આજે સન્માન સમારંભ કરવામાં આવ્યો છે, જેની અંદર માનનીય મુકેશભાઈ, હમીરજીભાઈ અને એમની ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા કાર્યક્રમોથી લોકોમાં જાગૃતિ આવે, લોકો પણ અન્ય લોકોને મદદ કરે એવા આશયથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું એ બદલ આ સંસ્થાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.